જે જ્ઞાન આપ્યું એ કોણ કરી શકે એ ભારત વર્ષમાં બાળકોને અવગત કરી ઘણું બધું આપણને ભટકાવવામાં આવ્યું ખોટી વાત જો જીતા વહી સિકંદર ને એવું બધું કેવો તો આજે સમગ્ર ભારતમાં બોલાય છે એના ઉપર ઘણી વાર મેં વાત કરી છે જે પોતાના ગુરુ અરસ્તુના કહેવાથી જે સિકંદર દુનિયાને સર કરવા માટે નીકળ્યો હોય આખું એના ઉપર વાત કરું તો ઘણો થાય આ તો યુવા ધન સુધી થોડી થોડી વાતો પહોંચે એટલા માટે શેલ દાદા કે જે એનો ગુરુ અરસ અરસ્તુ હતો અને એમને કીધેલું કે તારે દુનિયાને સર કરવાની છે પછી આથી નીકળો ક્રૂર બની અને નીકળેલો કોઈને મૂક્યા નહોતા એના ગુરુ અરસ્તવ હતા એમની નજીકના હતા એમને મારી નાખેલા આખી વાત જબરી છે આ તો હું તમને ખાલી કહું છું કે ભારતમાં આવી અને સિકંદર છે પાસે એની જીત થાય છે સિકંદર ની આવું આપણે બધે કહેવામાં આવે છે ઘણું આમથી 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 ઘણી જગ્યાએ મેં સર્ચ કર્યું બધું વાંચવાનું કર્યું આમથી જોયું અહીંયા વાંચ્યું અહીંયા વાંચ્યું પણ પછી તારણ તો એમ તો નીકળે ને ખબર તો પડે ને કે હું પ્રોગ્રામ પૂરો કરીને દાખલા તરીકે પ્રોગ્રામ પૂરો કરીને હું બાર વાગે બિલ ખાતી નહીં બસ બાર ને બરોબર બાર ને પાંચ મિનિટ બિલખાતી ખાતી નહીં અને બાર ને સત્તર મિનિટે જુનાગઢ કાળવા શોક માં ફૂગ્યો ને આમ બન્યું એમ બને બાર ને પાંચે આજ નીકળ્યો બાર ની હરતે હતરે કાળવા શોક માં નો પૂરું એ તો તારણ નીકળે કે નો નીકળે એટલું તો હા અથવા તો હું એમ કહી દઉં બાર ને પાંચે હું નીકળ્યો બિલખાતી પ્રોગ્રામ પૂરો કરીને એવી ગાડી હાઈકી એકસો વીસ ત્રીસ હતી અને હવારે હાડા પાસે હું જુનાગઢ પીગ્યો તો એ ખોટો પડે પાછો એમ ઇતિહાસમાં થોડુંક આપણે બધું જોઈ તો ખબર પડે ને અમુક તારણની ની આપણે એટલી ખબર પડે કે નહીં હવે એ પોરસ હું તમને ખાલી તમને જ ખબર પડી જાય કે સિકંદર ની ભારત માં જીત થઈ હતી આ તો એક કડી આવી મેં મારું ગીત ગાયું એમાં એટલે મને યુવાધન ધીરે ધીરે ઓલું મનોરંજન કરતા કરતા વચ્ચે મારે હમણાં ટેવ બધી આવી વાતો મૂકતો જાઉં બાપુ એટલા માટે અને

જે દેશ પર આક્રમણ કરે ને એની જીત થઈ જાય પાંચ પાંચ વર્ષના છોકરાને ભાલામાં પરોવી અને જીવતા છોકરાને ભાલુ આમ મારી અને ઉપર ઘોડા ઉપર બેઠો બેઠો ટીંગાડે આવે પાંચ એટલે હું ખોફ જમાવવા માટે થઈ અને કોઈ અને સ્ત્રીઓ જે દેશને જીતે એની જુવાન બેનો દીકરીઓને વસ્ત્રહીન કરી અને ન કરવાના કૃત્ય પોતે કરે અને કરાવતો આવે એ સિકંદર સાંભળજો હવે ઈ સિકંદર ભારતમાં આવે અને પછી પોરસને માથે વિજી મેળવે અને પછી એને એવું થયું કે તું એટલો બધો સુરવીરસો આવું ઇતિહાસોમાં સેવા એટલે કહું તું એવો સુરવીર છો પોરસ કે મને તારા ઉપર મોજ આવી ગઈ છે કે મારે ભારતથી પાછું ભાગી જવું આટલો બધો ખાનદાનનો દીકરો કેમ થઈ ગયો એટલી વારમાં મને ઈ ગોતો છું મુ તો સમજી કે ને તમે આ મારે શબ્દો અમુક પછી મારે નથી રહેવાતું એટલે બોલાઈ જઈશ જે પાંચ વર્ષના બાળકોને ભાલામાં પોરવીને આવેલું તો ઈ તો એના ઇતિહાસ છે યુનાની ઇતિહાસકારો લખે છે એના ઇતિહાસકારો એ લખે છે દુનિયાના ઇતિહાસકારો બધાયમાંથી હું તારણ કાઢીને તમને કહું એ એમ કે છે કે આવું કરતો હતો બેનુ દીકરી માથે ન કરવાના કરતો હતો હાવ નજીકના આવડી ભૂલ કરી એટલે ગયા એને પોરસ સામે પોરસને પોતે જીતી લીધો ભારતમાં અને સત્તાય પાસો એને મોજા આવી ગઈ વાહ દોસ્ આવી હવે એ થોડોક જોગીદાસ સુમાણ હતો તો એના સામે ની મોજ આવે કઈ હા એના માટે તો ઈ જોગમાં એને કુખે અવતાર લેવો પડે ઈ એને થોડો વિચાર આવે કોઈ થી પણ મુદ્દો ઈ છે કે જ્યારે એ પોતે અહીંયા આવ્યો ભારત માં અને જેલમ નદી પાર કરી અને પછી એક પછી એક જેને કહેવાય શળાયુ પણ દરિયા જેવી સેના પોતાની પાસે હતી આખો પ્રસંગ નથી કહેતો આખી વાત પણ ટૂંકમાં હું તમને વાત કહું કે એ જ્યારે પોરસની સામે આવ્યો અને પોરસના થિગાણાના સંધવેલા હાથીઓ હતા અને એ હાથીઓ એના ઇતિહાસ કરો એ લખ્યું છે કે એના હાથીઓ પહેલીવાર યુદ્ધના મેદાનમાં સામે આવ્યા જલમને કાંઠે તો એના અમારા ઘોડાએ હાથી કોઈ દી જોયેલા નહીં અને પોરસના હાથીને જોઈને ભુંડાઈના અમારા ઘોડા હતા એ ભાગ્યા એટલે ઘોડેસવારો હતા એ ગયા પછી એમનેમ પાયદળ રહ્યું અને માથે સેના ઓલાની સેના બહુ જાજી બહુ सिकंदरને પણ એ ગમનશાન યુદ્ધ થયું ટૂંકમાં વાત કરું તો બાટકો બોલો એમાં જ્યારે હાસુ યુદ્ધ ધર્મનો હોય નીતિ હાથી હોય ને ત્યારે અસ્તિત્વ મદદ કરે જેલમ નદી ગાંડી તુર પૂર આવ્યું કંઈક સેના અડધી પૂરમાં તણાઈ ગઈ કંઈક હામે કાંઠે છેડી કંઈક તણાઈ ગઈ અને કંઈક ભાગી ગઈ અને ભુંડાઈનો ભાઈ એનો ભાઈ અમર પોરસનો ભાઈ અમર અને પોરસ અને બીજા કઈ ક્ષત્રિયો એ ભારત વર્ષના આટીમાં લઈ વ્યવમાં ફસાવી અને ભુંડાઈનો હાથીના હોદામાંથી ઘડળ ભૂસાંગ કરતો ઘાયલ કરીને સિકંદર હેઠો નાખ્યો અને મારવા માટે જ્યારે પોરસ ગયો ત્યારે સિકંદરે હાથ જોડી દીધા મને છોડી દે એ હાથ જોડ્યા એટલે આપણે ત્યાં એક આપ જાણો જાણો છો છો હાથ જોડી એટલે એના ઉપર ઘા ન કરાય પછી કીધું કે જા નીકળી જા અને ઈ અહીંયા ખાયેલ થયો અને દુનિયાનું સપનું જોઈ નીકળેલો ઈ અહીંયા એને ખબર પડી કે મારું સપનું આ ન આવેલું મારું જે સપનું હતું એ ભાંગીને ભૂકો થઈ ગયું ઈ પીડા માન પીડા માં એને માનસિક ગાંડા જેવો થઈ ગયો અને રસ્તા માં પાછો વળતા મરી ગયો તો જો જો જીતા વહી સિકંદર નહીં જો જીતા જો જીતા વહી ભારત ભારતીય અને જો જીતા વહી પરસ જો જીતા વહી ભારતીય ઈ આપણે શબ્દો કહેવા જોઈએ આ તો ખાલી મને થોડી યાદી યુવાધન સુધી વાતો ફૂગે કેવાનો અર્થ આવા તારણ કાઢીને તો ઘણી બધી વાતો એવી નીકળે છે કે આ આમનો તું આમ જ હોય અકબર બાદશાહને ખૂબ આપણે خاندانનો દીકરો દેખાડ્યો પણ એને આખું વાંચું તો ખબર પડે કોણ હવે આમાં જ્ઞાતીવાદની પછી કોઈ વાત નથી હું કાયમ મારા પ્રોગ્રામમાં બોલું છું કે એક જટકામાં ભારતની આન બાન શાન ઊંચી કરી દીધી એવા ડોક્ટર અબ્દુલ કલામની જનતાને મારા સોસો સલામ છે ભલા માણસ ભારત વર્ષનું કેવું ગૌરવ છે અસ્પાકુલા ખાનને વાસી ત્યારે જેને કહેવાય છાતી ફૂલાય મોજના પોરાના પલા છૂટી જાય એ વસ્તુ જુદી પણ ભારતમાં રહીને અમીર ખાન એમ કેતો હોય કે મેરી પત્ની અહીંયા સેફ નહીં તો પાકિસ્તાન ભેળું થા ઘોગલું અહીંયા હું ડાઈટો છે આ તો હકીકત છે કે નહીં એટલે આમાં જ્ઞાતિવાદની વાત નથી જે જીવા છે એ છે અહીંયા જીવી લીધું છે એની વાતો જગતના ચોકમાં અમે કાયમના માટે આત્મા અર્પણ તણા ગીરી આત્મા અર્પણ અર્પણ તણા પ્રથમ ભૂ ભારતે ચારણે કંઠ થી સુર છેડ્યા પછી લાખના લોહીની ધાર અટકાવવા ચારણે આપના લોહી રેડ્યા એટલે તમે કોરસ પરતા અંદર પડેલી તમારી તાકાત ઈ છે એટલે સ્વામી વિવેકાનંદે એટલે જ કીધું છે ખો નથી કેતા લઈ આવો તો હું દુનિયાનો ભારતનો નહીં દુનિયાનો નકશો બદલી નાખું પણ નહીં મળ્યા હોય તઈ ને તાકાત આપણી અંદર જ પડી છે પણ ઈ તાકાતની કેંગ આપણને ખબર ન હોય એવું ન થાય એટલા માટે આ બધી આપણી વાતો છે એટલા માટે લોક સાહિત્ય છે અને ઘડતરથી થાય સાણકીય જેવા મહાપુરુષો આ દેશની ધરતીમાં કેવા કેવા મહાપુરુષોને તૈયાર કરી શકે તો આજ પણ કેમ ન બને આજ